હેલો મિત્રો, આપ સૌની સરસ મજાની યુટ્યુબ ચેનલ Niral Agharaમાં આપ સૌનું તગારા ભરી ભરીને સ્વાગત છે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. જો અંગ્રેજી તમને ગમે તો બધા તમને નમે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. તો ચાલો મિત્રો, થઈ જાવ તૈયાર. Human Body Parts Name, શરીરના અંગોના પચાસ પ્લસ નામ છે. આટલા સ્પેલિંગ તો આવડવા જ જોઈએ. તો મિત્રો, અહીંથી કરો અંગ્રેજી બોલવાની શરૂઆત. આટલા સ્પેલિંગ તો આવડવા જોઈએ. શરીરના અંગોના એંસી નામ છે, પચાસથી પણ વધારે સ્પેલિંગ છે. ખૂબ જ અગત્યનો વીડિયો છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એ પહેલાં આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. તો ચાલો થઈ જાવ તૈયાર. Human Body Parts Name, શરીરના અંગોના પચાસ પ્લસ નામ. હ્યુમન એટલે કે માનવ, હ્યુમન એટલે માનવ, બોડી એટલે શરીર, બોડી એટલે શરીર, ઓર્ગન્સ એટલે અવયવો, ઓર્ગન્સ એટલે અવયવો, હેર એટલે વાળ, હેર એટલે વાળ, માઇન્ડ એટલે મગજ, માઇન્ડ એટલે મગજ, હેડ. મિત્રો યાદ રાખજો, હેડ, હેડ એટલે થશે માથું, હેડ એટલે માથું, હેડ એટલે માથું અને બિયર્ડ એટલે દાઢી. સ્પેલિંગમાં મિસ્ટેક છે ટાઈપિંગમાં. હેડ, હેડ એટલે માથું અને બિયર્ડ એટલે દાઢી. ફેસ એટલે ચહેરો, ફોરહેડ એટલે કપાળ, ફોરહેડ એટલે કપાળ, આઈ એટલે આંખ, આઈબ્રો એટલે ભમર, આઈલીડ એટલે પોપચું, આઈલીડ એટલે પોપચું, નોઝ એટલે નાક, નોઝ એટલે નાક. મિત્રો હજી એકવાર, હેડ એટલે માથું અને બિયર્ડ એટલે દાઢી, ચીક એટલે ગાલ, ચીક એટલે ગાલ, ઇયર એટલે કાન, ઇયર એટલે કાન, નોસ્ટ્રીલ એટલે નસકોરું, નોસ્ટ્રીલ એટલે નસકોરું, ટંગ એટલે જીભ, ટંગ એટલે જીભ. મિત્રો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આમાં એવા પણ સ્પેલિંગ છે કે જે આપણે કોઈ કોઈ દિવસ જોયા પણ નહીં હોય. નોસ્ટ્રીલ એટલે નસકોરું, ટંગ એટલે જીભ, ટીથ એટલે દાંત, લિપ્સ એટલે હોઠ, નેક એટલે ગરદન, નેક એટલે ગરદન, નેક એટલે ગરદન. મિત્રો નેક એટલે ગરદન, થ્રોટ એટલે ગળું, થ્રોટ એટલે ગળું, જો એટલે જડબું, જો એટલે જડબું, લેપ એટલે ખોડો, લેપ એટલે ખોડો, ચીન એટલે હડપચી, ચીન એટલે હડપચી, શોલ્ડર એટલે ખંભો, શોલ્ડર એટલે ખંભો, ચેસ્ટ એટલે છાતી, ચેસ્ટ એટલે છાતી, સ્ટમક એટલે પેટ, સ્ટમક એટલે પેટ, બિયર્ડ એટલે દાઢી, બિયર્ડ એટલે દાઢી, મસ્ટાચ એટલે મૂછ, મસ્ટાચ એટલે મૂછ, વેસ્ટ એટલે કમર, વેસ્ટ એટલે કમર. મિત્રો, વેસ્ટ એટલે કમર અને રિસ્ટ એટલે કાંડું. વેસ્ટ એટલે કમર, રિસ્ટ એટલે કાંડું. બેક એટલે પીઠ, બેક પીઠ. હેન્ડ હાથ, હેન્ડ એટલે હાથ. લેગ એટલે પગ, લેગ એટલે પગ. થમ એટલે અંગૂઠો, થમ એટલે અંગૂઠો. ફિંગર્સ એટલે આંગળીઓ, ફિંગર્સ એટલે આંગળીઓ. ફિસ્ટ એટલે મુઠ્ઠી, ફિસ્ટ એટલે મુઠ્ઠી. પામ એટલે હથેળી, પામ એટલે હથેળી. હીલ એટલે એડી, હીલ એટલે એડી. સ્કલ એટલે ખોપરી, સ્કલ એટલે ખોપરી. થાઈ એટલે જાંઘ. એન્કલ એટલે ઘૂંટી, એન્કલ એટલે ઘૂંટી. એલ્બો એટલે કોણી, એલ્બો એટલે કોણી. હાર્ટ એટલે હૃદય, હાર્ટ એટલે હૃદય. ની એટલે ઘૂંટણ, ની એટલે ઘૂંટણ. લંગ એટલે ફેફસા, લંગ એટલે ફેફસા. માઉથ એટલે મોઢું, માઉથ એટલે મોઢું. આર્મપીટ એટલે બગલ. ગમ એટલે પેઢું, ગમ એટલે પેઢું. ગ્રાઇન્ડર એટલે દાઢ, ગ્રાઇન્ડર એટલે દાઢ અને મોલર એટલે પણ દાઢ. મસલ એટલે સ્નાયુ. નેઇલ એટલે નખ, નેઇલ એટલે નખ. નેવલ એટલે નાભી એટલે કે ડૂટી, નેવલ એટલે નાભી. પામ એટલે હથેળી, પામ એટલે હથેળી. પલ્સ એટલે શીરા, ધમની, પલ્સ એટલે શીરા, ધમની. ફેટ એટલે ચરબી, ફેટ એટલે ચરબી. આઈલેસ એટલે પાપણ, આઈલેસ એટલે પાપણ. રેટિના એટલે નેત્રપટલ, રેટિના નેત્રપટલ. ઇયર ડ્રમ એટલે કાનનો પડદો, ઇયર એટલે કાન અને ઇયર ડ્રમ એટલે કાનનો પડદો. સ્કિન એટલે ચામડી, સ્કિન એટલે ચામડી, સ્કિન એટલે ચામડી. સ્કેલિટન એટલે હાડપિંજર, સ્કેલિટન એટલે હાડપિંજર. સોલ એટલે તળિયું, પગનું તળિયું, સોલ એટલે પગનું તળિયું. સ્પાઇનલ કોર્ડ એટલે કરોડરજ્જુ, સ્પાઇનલ કોર્ડ એટલે કરોડરજ્જુ. ટોઝ પગની આંગળીઓ, ટોઝ પગની આંગળીઓ. ટોન્સિલ કાંકડો, ટોન્સિલ્સ એટલે કાંકડો. સ્પીટ એટલે થૂંક, સ્પીટ એટલે થૂંક. સલાઈવા એટલે લાળ, સલાઈવા એટલે લાળ. વાઇન્ડ પાઇપ એટલે શ્વાસનળી, વાઇન્ડ પાઇપ એટલે શ્વાસનળી. મિત્રો, સ્પીટ એટલે થૂંક, સલાઈવા એટલે સલાઈવા એટલે લાળ. વિન્ડ પાઇપ એટલે શ્વાસનળી, વિન્ડ પાઇપ એટલે શ્વાસનળી. પ્યુપિલ એટલે કીકી, પ્યુપિલ એટલે કીકી. નેવલ એટલે નાભી, નેવલ એટલે નાભી, નેવલ એટલે નાભી. ઇન્ટેસ્ટિન્સ એટલે આંતરડું, ઇન્ટેસ્ટિન્સ એટલે આંતરડું. બોન્સ એટલે હાડકા, બોન એટલે હાડકું, બોન્સ એટલે હાડકા. બ્લડ એટલે લોહી, બ્લડ એટલે લોહી. યોન બગાસું, યોન એટલે બગાસું. પેલેટ એટલે તાળવું, પેલેટ એટલે તાળવું. ટોન્સિલ્સ એટલે કાંકડો, ટોન્સિલ્સ એટલે કાંકડો. નર્વ એટલે જ્ઞાનતંતુ, નર્વ એટલે જ્ઞાનતંતુ. નકલ એટલે વેઢો, આંગળીમાં જે વેઢો હોય તે. નકલ એટલે વેઢો, નકલ એટલે વેઢો. આઈબોલ એટલે આંખનો ડોળો, આઈબોલ એટલે આંખનો ડોળો. ફ્રેકલ એટલે તલ, ફ્રેકલ એટલે તલ. સ્નીઝ એટલે છીંક, સ્નીઝ એટલે છીંક. તો મિત્રો, આ આપણે જોયા હતા શરીરના અંગોના એસી, એ ટુ ઝેડ બધા જ એસી નામ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી એકવાર વિડીયો જોઈ લેજો. આટલા સ્પેલિંગ તો તમને આવડવા જોઈએ. શરીરના અવયવના એસી નામ છે. તો ચાલો મિત્ર, મળીએ ટૂંક સમયમાં નવો વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.